ઘૂઘરિયાળી વેતીની વાઘને હરકતો નારી માતા એને ખમા બેહો તાર ખમાદી.
રામણા વાળો ભૂપો પાવળિયો શિકોતર રોમ રોમ છે. કરધણીયો પટેલ લીલા લેડકો છો.
બાપુ બાપુ.
મારો પ્રભુ તમારી શરમ રાખશે.
હા મળી બીજું રાખવે.
વીરા લીલા દેવરામ રબારીઓ, મને દુઃખ મટાડતો આવડ્યું છે તો
અમૃતનો.
આ ટોણે લોબો ગાબો નથી, લીલા લેરકો છો.
હા મળે.
પણ તમે હરા હરા બારી આયા છો.
હા મળે, લાજ રાખજે.
રબારીઓ એમ કહું છું, આ ભૂમિ માથે દમડોનો ભ્રમ
મા મા.
જૂની વખતમાં સાફ કરવા લાવલ છે. આ મને વહમો પડલ છે.
વેદિયા બ્રાહ્મણ તો હવા હો લાવલ છે પણ એને
પછી મંદિર દિવરામ ખેતરમાં હોય કે બોડામાં હોય, ભેંસો ઘરે આવતી છે. જો ઘરે ભેહન પોતી હોય તો રબારીઓ ગાવજો
આવો
માતા આવીશો.
આવો મારી ઢેલડી રોળની.
એ રબારીઓ, આ પંચમાં દોઢ હાલે તો બે બોલ ભગવાન કહે છે તો કેવા દેવા.
શિકોતર બે ઘડી રોમનું પ્રભુનું જાણું છું.
રબારી દોઢ તમે લેતો, તમને તો ભગવાન હાલતા હશે.
યા દોઢ લેવાય.
તમે દોઢ લ્યો તો દોઢ હાલે.
આ તો માતાને કોઈ કેવો બે બોલતો દોઢ હાલે એમ. એ મારી માં, તું જાણે ને તારા ભગવાન જાણે.
આવો મારી હવા લોગિયાની.
માતા બે વધાવે છે.
કે આવી વાત કેવી છે?
માં.
આ પટેલ મનાશે નહીં.
માં.
આવો ધનલારી આવી વાતો ન હોય.
માં.
આવો તો હોય માતા દોઢ પૂરો કરી.
હા માં. તો છે મળે.
હે રબારીઓ, જો હું માતા આવી છું વીરદી પટેલ,
માં. ભાઈ.
ઘણી ખમા.
જો વેમ પારશો મત, પણ એક દિન સમય મને નાના મોટો પોસ માણસ વાવડે છે
ના ના,
ભાઈ.
અને એક દી તમે પારકો ધન લઈ દો અને હાટે સાલું નોણો વાલલ છે.
ભાઈ ભાઈ.
આવો તો બણલ છે. આ મને હંબા દેતો નથી, લારી આશગતિ વાળો છે રબારીઓ. આવો માતા કોસું આટણે.
ભાઈ ભાઈ.
હે રબારીઓ, દોણો સ્વાદીનો કોસો અને સાલું રૂપિયા હાથના રહ્યા આલ્યા છે અને મને નાના મોટા પોસ મોણા વાવડે છે.
માં. મામ.
રબારીઓ હોય તો સરપંચને કોસો આટણે
ઘણી ખમા હશે.
હશે નહીં. અને તમે લેતી દેતી કરી હોય તો પંચમાં રોનો કે લીધા છે અને મેં હાટે સાલું નાણું આલ્યું છે અને સોદીના રૂપિયા લીધા છે.
હા માં. હા માં.
આવો તમને ખબર હોય તમે લીધા છે. આવો હું માતા કહું છું.
હા, વાત આવે.
હે રબારીઓ,
માં માં.
બાપો
પાકું હે, પાકું.
હા.
હે રમણા, આ ધનલારી મને આશગતિ વાળો હંબા દેતો નથી.
હાસું હાસું.
હું માતા આટણે એમ કહું છું.
ભાઈ ભાઈ.
તો કેમ કરશો? લીધા છે, હાસું પાકું હે.
અને તમે વસ્તી કહેશો કે ધનલારી આશી ન હોય.
ન હોય પણ ચમ ન હોય?
હોય.
આવો મારો માતાનો કેવું છે. ગળા ના ઉતરે કે તણ ઉતરે તમારો ભગવાન જાણે
માં
ના ના, વાત સાચી છે, એમાં ખોટું નથી.
છે. દીવરો આ મૂળો બેઠા છે અને તમારો ભણન મા ભાઈ શું નામ છે? ભડોદર
ત્રીકમાં
ત્રિકમાને એક દાડો ધુપડીઓ ફેરવાયો હતો અને દાડો ઉજે કોઈ ધુપડિયાનો પૂછવું હોય થારે તૈયાર અને નકા એક દી વેળા લઈ તો મને વેળા મળશે નહીં.
હોવા ફેરવે.
રબારીઓ આટણે પાપ છૂટી વાત કરો.
માં માં.
એ બેટા ત્રીકમાં હોમાં ત્રીકમાં
આ ઓલા વડોદરના બેઠા હતા.
તમને કીધું તું ને તદી સરપંચ.
જરા જરા મોઢેથી ઘોડે હંધ મોજો
માં માં.
કે રત્ના,
હા માડી.
આ ભાઈ છે આ ઘરનો ભણે,
બરાબર.
હોવા
આ ગામમાં બહાર હતી હગાવત અને પટેલને દીકરીને રાગે હતો નહીં.
હોવા
નહીં. નહીં.
અને ઝૂંપડીઓ ભૂપો ફેરવે તો દેવના વગ હતા નહીં, લાવીને મેલવો ચો.
હા માં. હા.
પછી માતાએ રસ્તો કાઢ્યો કે ગઢણી ફેરવે અને ગઢણીની ઘડી થઈ એમને એમ રે તો રસ્તો દૂતો હોય તો દાડો ઉજે પૂછશે અને નકા પૂછવા આવી તો પછી મને વેલા છે નહીં.
બરાબર. રે. નહીં.
આવું હું માતા કહું છું ભાઈ.
હવે તો એ તમે કરીને ગયા તદી ને સરપંચ અહીંયા આપણે હતા ને વાત થઈ ને તદી તદી તમે પાછા ફેરવ્યું હતું ને ઝૂંપડીઓ.
કે રીફા હોભળો,
એ બાબરીનો કોઈ હોય તો કે હું કરવા તૈયાર છું.
તમે હોભળો,
અમૃત જીરી બાટલામાં પડી હોય તો હા એ પીવું છે.
આ ત્રકના ગલ્લાની લગવાડ તો ભડોદર અને
હોવા
તો ઈ શું છે મારે
ભડોદરથી
ટાટો પીને મરશે પણ
બીજું તો બધે ટાટા જ છે
ચેડી ચો આવ્યો ફેર પાછો ભાસરમાં,
હોવા
એ પી લે ફટાફટ.
પણ એના રસ્તાને હરતા
આમાં આ ટાટો છે.
નથી.
નતા.
નથી પીવો, એ ખોટી ફરી પીવા પડે.
તે એમાં ઝૂંપડીઓ ગઢડે કરીને ફેરવ્યો હતો, ગઢડની ઘડી પાછો ફેર વહેતો કર્યો હતો.
હા.
મેલવાનો માગ હોય હતો નહીં.
નહીં.
અને તે છતાં હવારો પૂછીશ તો એનો રસ્તો કાઢીશ.
એનો માતા રસ્તો હમણાં આવશે, પૂછશે તો.
આ નકા એક દી તો ભાષા ખોટ ભાઈ દઈશ.
ના, એ તો બરાબર છે.
આવું મારું માતાનું કેવું છે. માયા દૂતી નથી, માયા દૂતી છે નહીં, પૈસા દૂતા નથી, વેમે પડશો મત. પણ કોઈ એનો કરવ્યવહાર થતો હોય તો એક દી આટલા સુધી પહોંચાડતે ભાઈ, નકા એક દી ઉઘરાણું મળશે નહીં.
નહીં.
હમ જીગા મત કને ભાઈ.
આવી વાતો છે.
હાથ ને બે
પછી એક પટેલો તમે કળકો આવે આ વાતો લોબી તમે ગઢણીએ કરાવી, તમારે
ખરી વાત.
અરે બા
કરવો કુહાણ્યો નહીં, તમારી કુવાસીને તકલીફ થવા મળી
આડા
એટલે પછી તમે આ માર્ગ લીધો છે. પણ જેને એનો હવા રૂપિયો થશે
હું
એનો હવ હવનો પડે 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 આ મઢમાં હાલ દો, હોસી હોસીને હાલ દો ભાઈ. આવું માતા કે છે.